મેષ રાશિના જાતકો, નવેમ્બર 2025 તમારા માટે માત્ર એક સામાન્ય મહિનો નથી, પરંતુ તે એક ઐતિહાસિક જ્યોતિષીય સંક્રમણ કાળ છે. આ મહિનો ગ્રહોના એવા મોટા ફેરફારો લઈને આવી રહ્યો છે જે તમારા જીવનના પાયાના ક્ષેત્રો, કારકિર્દી, ધન અને સુખને સીધો પ્રભાવિત કરશે. ત્રણ મહાગ્રહોની સ્થિતિમાં થતા આ ઉલટફેરને વધુ ઊંડાણપૂર્વક સમજીએ. 1. સૂર્યનું નીચભંગ અને શુક્રની શક્તિ, ધન અને શાંતિનો યોગ. આ સમયગાળાનો સૌથી પહેલો અને મહત્વપૂર્ણ ઘટનાક્રમ સૂર્યનો નીચભંગ છે. સ્થિતિનું વિશ્લેષણ. તમારા પંચમ ભાવના સ્વામી સૂર્ય, આત્મવિશ્વાસ, બુદ્ધિ, અત્યાર સુધી સાતમા ભાવમાં નીચ અવસ્થામાં હતા. સાતમો ભાવ ભાગીદારી અને દાંપત્યનો છે, જ્યાં સૂર્યનું નીચ થવું માનસિક તણાવ, નિર્ણય લેવામાં ગૂંચવણ અને સંબંધોમાં અશાંતિ પેદા કરતું હતું. 2 નવેમ્બરના રોજ તમારા ધન ભાવના સ્વામી શુક્રાચાર્ય સાતમા ભાવમાં પોતાની મૂળ ત્રિકોણ રાશિ તુલામાં પ્રવેશ કરશે, જે સૂર્યનું નીચત્વ ભંગ કરશે. અસરો અને લાભ. માનસિક સ્થિરતા. નીચભંગ થવાથી તમને લાંબા સમયથી ચાલી આવતી માનસિક અશાંતિમાંથી રાહત મળશે. તમારામાં એકાગ્રતા અને આત્મવિશ્વાસ પાછો આવશે. આર્થિક મજબૂતી. શુક્ર ધનના સ્વામી હોવાથી તેનું પોતાના ઘરમાં આવવું એ ધનની દ્રષ્ટિએ રાજયોગ સમાન છે. આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને આવકના નવા સ્ત્રોત મજબૂત બનશે. અટકેલા પૈસા પાછા મળવાની પ્રબળ સંભાવના છે. સંબંધો અને વ્યાપાર. સૂર્ય અને શુક્રનો આ યોગ સાતમા ભાવમાં હોવાથી તમારા વ્યાવસાયિક ભાગીદારી અને દાંપત્ય જીવનમાં સકારાત્મકતા આવશે. વ્યાપારમાં નવી ડીલ ફાઇનલ થઈ શકે છે અને જીવનસાથી તરફથી ભરપૂર સહયોગ મળશે. 2. દેવગુરુ બૃહસ્પતિનું વક્રી થવું, સુખ અને કારકિર્દીની ત્રિગુણ વૃદ્ધિ. બીજો મોટો ફેરફાર 11 નવેમ્બરના રોજ થશે, જ્યારે દેવગુરુ બૃહસ્પતિ જ્યુપિટર વક્રી થશે. જ્યોતિષશાસ્ત્રમાં શુભ ગ્રહ વક્રી થવાથી તેના શુભ ફળમાં 3 ગણો વધારો થાય છે. સ્થિતિનું વિશ્લેષણ. ગુરુ હાલમાં તમારા ચોથા ભાવ, સુખ, માતા, સ્થાવર મિલકતમાં છે. વક્રી ગતિ થવાથી ગુરુ વધુ બળવાન બનશે અને ચોથા ભાવને સશક્ત બનાવશે. અસરો અને લાભ. પારિવારિક સુખ. ઘરમાં સુખ, શાંતિ અને પારિવારિક જીવનમાં ઉન્નતિ જોવા મળશે. પરિવારમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. સંપત્તિ અને વાહન. પ્રોપર્ટી કે વાહન ખરીદવાના અટકેલા કાર્યોમાં ગતિ આવશે. મિલકત સંબંધિત નિર્ણયો સફળ સાબિત થશે. કારકિર્દીમાં પ્રગતિ. ગુરુની વક્રી અવસ્થામાં તેની દૃષ્ટિ દશમ ભાવ, કરિયર પર પડશે, જે નોકરી અને વ્યાપારમાં અદ્ભુત સફળતા અપાવશે. તમને તમારા કામમાં યોગ્ય માન, સન્માન અને પદ પ્રાપ્ત થશે.
અવરોધોનો અંત. ગુરુની દૃષ્ટિ આઠમા ભાવ પર હોવાથી જીવનમાં ચાલી રહેલી અચાનક મુશ્કેલીઓ અને અવરોધોમાંથી મુક્તિ મળશે. આ સમયગાળો 5 ડિસેમ્બર સુધી તમારા માટે સુખ અને પ્રગતિનો મજબૂત આધાર બનાવશે. 3. શનિદેવનું માર્ગી થવું, કર્મના ફળ અને આર્થિક સુધાર. કારકિર્દી, દશમેશ અને આવક લાભેશના સ્વામી શનિદેવ સેટર્ન 28 નવેમ્બરના રોજ વક્રી અવસ્થા છોડીને માર્ગી, ડાયરેક્ટ થશે. સ્થિતિનું વિશ્લેષણ. શનિ અત્યાર સુધી 12મા ભાવમાં વક્રી હતા, જેના કારણે તેમની ક્રૂરતા 3 ગણી હતી. આના પરિણામે ખર્ચાઓનું ભારણ, કામમાં વિલંબ અને કરિયરમાં અસ્પષ્ટતા જોવા મળતી હતી. માર્ગી થવાથી તેમની ક્રૂરતા ઓછી થશે અને તેઓ ફળ આપવા માટે તૈયાર થશે. અસરો અને લાભ. ખર્ચ પર કાબૂ. જે 3 ગણા ખર્ચાઓ હતા તેમાં ઘટાડો થશે, જેથી આર્થિક રાહત અનુભવાશે. કરિયરમાં સ્પષ્ટતા. શનિ માર્ગી થતાં તમારું ફોકસ વધશે. કરિયર એક યોગ્ય ટ્રેક પર આગળ વધશે અને લાંબા સમયથી અટકેલા પ્રોજેક્ટ પૂરા થશે. વિદેશ સંબંધિત કાર્યો. 12મા ભાવમાં માર્ગી શનિ વિદેશ યાત્રા, વિદેશી કંપનીઓ સાથેના કામ કે અન્ય શહેરમાં કરિયર શિફ્ટ કરવાના યોગોને મજબૂત બનાવશે. આર્થિક સુધાર. માર્ગી શનિની દૃષ્ટિ બીજા ભાવ, ધનભાવ પર પડશે. શુક્રના યોગ સાથે મળીને આ સ્થિતિ તમારા આર્થિક મામલાને બદલી નાખશે. તમે માત્ર કમાણી જ નહીં કરો, પરંતુ સફળ રોકાણ પણ કરી શકશો. અંતિમ સંદેશ: કર્મ કરો અને ફળની ચિંતા ન કરો. આ નવેમ્બર મહિનો મેષ રાશિ માટે પોઝિટિવિટી અને પ્રગતિ લઈને આવી રહ્યો છે. લાંબા સમય સુધી શનિ હવે વક્રી નહીં થાય, જે સ્થિરતા અને સતત પ્રગતિનો સંકેત છે. સાડેસાતીનો પ્રભાવ માનસિક શાંતિમાં થોડો ઘટાડો કરી શકે છે, પરંતુ યાદ રાખો, શનિદેવને સૌથી વધુ પ્રસન્નતા તમારા કર્મોથી થાય છે. જો તમે પ્રમાણિકપણે અને મહેનતથી તમારું કામ કરશો, તો આ સાડેસાતી તમારા માટે વરદાન સાબિત થશે. ધાર્મિક ઉપાય તરીકે નિયમિતપણે હનુમાનજીની આરાધના કરો અને શનિદેવના દીપક પ્રગટાવો. આ તમને તમામ બાધાઓમાંથી મુક્તિ અપાવશે. તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ Dharmlokને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન, ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રીરામ.